નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો લોકો દિવસે ને દિવસે સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ સતત આસમાને જતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આજના વિડીયોમાં પણ આપણે માહિતી મેળવવાના છીએ કે આજે સોનાની કિંમતોમાં વધારો તો જોવા મળી રહ્યો છે, પરંતુ આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ છે કે નહીં. જેની સાથે વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ હવે વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ તો હવે આસમાને પહોંચી ગયો છે અને આગામી દિવસો એટલે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં કેટલો વધારો થવાની શક્યતા છે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તેની પહેલા જો મિત્રો તમે પણ સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં સતત બે દિવસથી વધારો થઈ રહ્યો છે અને સ્થાનિક બજારમાં પણ સોનાનો ભાવ જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. તો બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ કેટલું વધવાની શક્યતાઓ છે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો સોનાના ભાવમાં ફરી એક વખત તેજી શરૂ થઈ ગઈ છે અને દિવસે ને દિવસે સોનું જે છે એ મિત્રો વધતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે સોનાના ભાવમાં વાયદા કોન્ટ્રાક્ટમાં તેજી જોવા મળી રહી હતી અને અમેરિકાથી નબળા આર્થિક આંકડાના લીધે પણ સોનું વધતું જોવા મળી રહ્યું છે. તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર ત્રણસો ને એક્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું ત્રાણું હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ આડત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું તો વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર બસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ બે હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ત્રેવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ, કારણ કે ઘણા બધા મિત્રો ચાંદીની પણ ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ફરીથી આજે વધીને આજે ચાંદી એક ગ્રામ એકસો ને સોળમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને એકસઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર છસો ને દસમાં, જ્યારે એક કિલો ચાંદીની કિંમત એક લાખ સોળ હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે અને ચાંદી જે છે એ સોનાની સાથે દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો હવે લગ્નગાળામાં સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી? જો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હવે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોમેક્સમાં પણ સોના ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, એનાલિસિસ પ્રમાણે આગામી દિવસોની અંદર ગ્લોબલ ટેન્શનના કારણે દિવાળીની સિઝનમાં ભારતમાં સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું તો એક લાખ રૂપિયાની સપાટી વટાવી ચૂક્યું છે અને હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર કડાકો બોલી જતા સોનું જે છે એ હવે ફરીથી વધતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે ઘરેણાની ખરીદી કરતા હોય છે અને પરંપરાગત રીતે સોનાની ખરીદી કરવાનો વિચાર કરતા હોય છે, પરંતુ આ વખતે ઊંચા ભાવના કારણે ડિમાન્ડ ઓછી રહી છે અને સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી અને જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. જો કે તાજેતરમાં હાલ વાત કરીએ તો મિત્રો, નવ કેરેટ ગોલ્ડ જ્વેલરીના હોલમાર્કિંગથી હલકા અને સસ્તા દાગીનાની ડિમાન્ડ વધી શકે છે. જે આ મિત્રો, ઘણા બધા લોકો જે છે એ સોનું ખરીદવાનો પ્લાન તો બનાવી રહ્યા છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જતું જોવા મળી રહ્યું છે અને સોનું મોંઘું થવાના કારણે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી અથવા તો નવ કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. અને લોકો કહી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ જીઓપોલિટિકલ ટેન્શન અથવા તો સેન્ટ્રલ બેંકોની ખરીદી એટલે કે સોનાની માંગમાં યુએસ ડોલરમાં વધારો ઘટાડો અને સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરા અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. અને જો આ શેરબજાર અથવા તો સોનાની કિંમત કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલરમાં વધઘટ થાય ત્યારે સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ સતત ઘટી રહી છે, છતાં પણ સોનાની કિંમતોમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે અને ચીનમાં એક તરફ રિયલ એસ્ટેટ માર્કેટમાં ઘટાડો થયો છે ત્યારે રોકાણકારો જે છે એ મિત્રો ગોલ્ડમાં રોકાણ કરી રહ્યા છે. તુર્કી, કાગઝિયાબાદ, રશિયા અને ભારત જેવા દેશોમાં પણ મોટા ખરીદદારોમાંથી એક છે અને લોકો કહી રહ્યા છે કે કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદીએ સોનાના ભાવને વધારે પ્રોત્સાહન આપ્યું છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ મિત્રો આસમાને જતી જોવા મળી રહી છે. તો આજે એમસીએક્સ અનુસાર સોના ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે સ્થાનિક બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. અને જો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો હવે આગામી દિવસોમાં જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હવે સોનું સતત વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. અને ઘણા બધા મિત્રો તો એમ પણ સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાનો ભાવ જે છે એ સિત્તેર હજારથી લઈને પંચોતેર હજારની આજુબાજુ થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ભયંકર વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને બે હજાર ચોવીસની તુલનામાં બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી લઈને પાંત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. અને હવે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી ઓગસ્ટ મહિના સુધી સોનાની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો રહ્યો છે અને સોનાની કિંમતો હાલ અત્યારે ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે તો એક જ આધાર જોવા મળી રહ્યો છે કે શેર માર્કેટમાં સંપૂર્ણપણે તેજી જોવા મળે, નિફ્ટીની અંદર જોવા મળે, યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગમાં સતત ઘટાડો જોવા મળે, તો એક આશા જોવા મળી રહી છે કે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજીનું વલણ ફરી ચૂક્યું છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જો હવે તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવનું એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું ગોલ્ડ પ્રાઇસ.